પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફુલપુરા ગામમાં અને શેરપુરા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામમાં ભ્રમણ કરી રહ્યો છે. ત્યારે વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર તાલુકામાં વ્યાપક જન પ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે તાલુકાના ફૂલપુરા અને શેરપુરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આગમન દરમિયાન તાલુકા વિકાસ અધિકારી, નાયબ મામલતદાર, વારાઈ માર્કેટ યાર્ડના ડિરેક્ટરો, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયતનો સ્ટાફ લખમણભાઈ આહિર, અરવિંદભાઈ ગોકલાણી, માધાભાઈ ચૌધર, જિલ્લા પંચાયતના મહિલા અને બાળ કલ્યાણ વિભાગના ચેરમેનના અધ્યક્ષ ભારતીબેન દિનેશભાઈ ચૌધરી, શાકાજી ઠાકોર, સીસી ઠક્કર, ભાજપ યુવા મોરચાના ભારમલભાઈ ચૌધરી, તાલુકા પંચાયતના પ્રમુખ, ભાજપના તાલુકા મહામંત્રી લખમણભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો આ સમગ્ર કાર્યક્રમમાં અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ 17 પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. તો આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે શાળાના વિદ્યાર્થી દ્વારા નાટક રજૂ કરી નાટક પ્રાકૃતિક ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.